ICDS Vadodara અર્બન મહાનગરપાલિકાની કક્ષાએ શિક્ષણની અ, વાત વાલી સંવાદોત્સવનું ખાસ આયોજન કરવામાં આવ્યું. Vadodara શહેરની તમામ આંગણવાડીની કાર્યકર બહેનો તથા ઘટક આંગણવાડીના પ્રથમ નાના બાળકો, આંગણવાડીના બાળકોએ સ્ટેજ પર ડાન્સ કર્યો. કવિતા, શિક્ષણને લગતા કાર્યોનું પરફોર્મન્સ કરવામાં આવ્યું. આંગણવાડી કાર્યકર બહેનો તથા મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી, જેમાં બાળકો અવનવા ફેન્સી ડ્રેસમાં જોવા મળ્યા. જેમાં મુખ્ય અતિથિ તરીકે નાયબ નિયામક શ્રી દિશાબેન ડોડિયા, પ્રોગ્રામ ઓફિસર અંબિકાબેન જયસ્વાલ તથા બાળ વિકાસ યોજના અધિકારી હર્ષા મેડમ, ખુશ્બુ મેડમ તેમજ તમામ કહી શકાય કે ઘટકના મુખ્ય સેવિકા, પ્રી સ્કૂલ ઇન્સ્ટ્રક્ચર ઇન્સ્ટ્રક્ટર, વાલીગણ તથા ભૂલકાઓ મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા.
આજે અઠ્યાવીસ બે બે હજાર ચોવીસના રોજ Vadodara કોર્પોરેશન દ્વારા બાળ ભૂલકા અને વાલીઓ સંવાદનો એક પ્રોગ્રામ રાખવામાં આવ્યું હતું, જેમાં આપણે આંગણવાડીમાં તમામ બાળકો અને એમના વાલીઓને ઇન્વાઇટ કર્યું અને આંગણવાડીમાં આપણે દ્વારા જે બી પ્રવૃત્તિ કરાવવામાં આવે છે એ એમને બતાવવામાં આવી અને સાથે સાથે લો કોસ્ટ ટીએલએમ, જે ઘરમાં રહેલી વેસ્ટ વસ્તુઓ જે છે એનું યુઝ કરીને આ લોકો કેવી રીતે બાળકોને ભણાવી શકે એ વસ્તુ એમને બતાવવામાં આવી. સાથે સાથે નાના ભૂલકાઓ દ્વારા ખૂબ સરસ પરફોર્મન્સ આપવામાં આવી છે, ડાન્સ કર્યું, કોઈએ બાળગીત કર્યું છે. તો આંગણવાડીના જે બાળકો છે જે એટલી સારી પ્રવૃત્તિ કરી રહ્યા છે, જે એક પ્રાઇવેટ સ્કૂલમાં થાય છે એનાથી વધારે સારું આપણા આંગણવાડીના બાળકો કરી રહ્યા છે. તો એના માટે અમે વાલીઓનો આજે સંવાદ રાખ્યું હતું અને બધાને એક જ મેસેજ આપ્યું છે કે આપણે અને આપણા આજુબાજુમાં જેટલા બી લોકો છે એમને આંગણવાડીમાં એ લોકો બાળકોનું એડમિશન કરાવે અને આંગણવાડીમાં જે પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવામાં આવે છે એ સારી રીતે આપે અને એના માટે બધા મળીને આંગણવાડીમાં જે પ્રવૃત્તિ થાય છે એમાં સહભાગિતા ધરાવે, એટલા માટે આજે આ સરસ પ્રોગ્રામ ઉજવણી કરવામાં આવી.